ભાવનગર મહાનગરપાલિકા દ્વારા વિકાસના કામો કરવામાં આવે છે. જે વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે તે કંઈક આવા છે. જુઓ તમારી નજરે જ આ દ્રશ્યો, જેના કારણે રોડ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો પરેશાનીનો ભોગ બની રહ્યા છે. મસ્ત મોટા ખાડા ખોદી અને મૂકી દેવામાં આવ્યું છે આ કામ. જે આ રોડ છે તે જ્વેલ સર્કલથી બોરતળાવ તરફ જવાનો, જ્યાં અનેક પરિવારના ઘરને બે ઘર કરી અને આ રોડ બનાવવા માટે કોર્પોરેશનના અધિકારીઓએ કામગીરી હાથ ધરી હતી, પરંતુ મહાનગરપાલિકાના અધિકારીઓને પોતાના મનગઢત કામકાજમાં જ રસ હોય અને કોન્ટ્રાક્ટરોને પોતાના કમાઉ દીકરાની જેમ સાચવતા હોય તેમ આ કામગીરીમાં બેદરકારી દાખવી રહ્યા છે. આ રોડ પરથી પસાર થઈ રહેલ વાહન ચાલકો ખાડામાં ગરકાવ થાય છે અને ગાડીઓને તો નુકસાન તો થાય જ છે, પરંતુ સાથે સાથે જો કોઈ મોટો અણબનાવ બનશે તો તેનો જવાબદાર રહેશે કોણ? કોન્ટ્રાક્ટર કે પછી કોર્પોરેશનના અધિકારીઓ?